જય શ્રી કૃષ્ણ જય રામદેવ પીર જય હિન્દવા પીર રામદેવ પીર નવરાત્રિનો આજે ચોથો દિવસ એટલે આજનો મહિમા વિધિ અને તેના પરચાઓ સાંભળીશું રામદેવજીએ ભેરવા રાક્ષસને ભૂમા ભંડાર્યો એ આપણે આ પરચામાં સાંભળીશું રામદેવ પીર વ્રત નવ દિવસનું હોય છે કોઈપણ મહિનાની બીજથી આ વ્રત શરૂ કરવું દસમા દિવસે તેનું ઉજવણું કરવું આ વ્રત કોઈ પણ વ્યક્તિ કરી શકે છે વ્રતના દિવસે નિત્ય કર્મ પતાવી પર લીલું વસ્ત્ર પાથરી અને રામદેવપીરનો ફોટો મૂકવો તેની પાસે કાપડનો નાનો ઘોડો મૂકવો દીવો ધૂપ અગરબત્તી કરી અને પરચા વાંચવા અને તેની સાથે રામદેવ પીર વ્રતનો મહિમા રોજે સાંભળવો વ્રતના દિવસોમાં એકઠાણું કરું દિવસ દરમિયાન ફરાળ લઈ શકો છો દસમા દિવસે વ્રતનું ઉજવણું કરવું તે દિવસે ધૂપ દીપ આરતી કરી અને સવાસેર શેર લોટની સુખડીનો થાળ ધરાવો સુખડીનો પ્રસાદ સગા સંબંધી તેમજ આડોસમાં વહેંચી દેવો અને ત્યાર પછી રામદેવ પીરનો ફોટો અને ઘોડો મંદિરે મૂકવા અથવા જળમાં પધરાવી દેવા રામદેવ પીરનું આવ્રત ખૂબ જ ચમત્કારિક છે તેનાથી ધારેલું કામ અચૂક સફળ થાય છે પશ્ચિમ ધરાના પરગટ પીર તરીકે પંખાતા અને પૂજાતા રામદેવજીનો મહિમા અપરંપાર છે રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અજમલજીના ઘેર અવતાર ધારણ કરી જગતના જીવ માત્રનો ઉદ્ધાર કરનાર રામા બાપાનો લીલોળો ઘોડલો આજે પણ જગપ્રસિદ્ધ છે બીજના ધણી ગણાતા રામદેવજી દ્વારકાધીશનો જ અવતાર છે કહેવાય છે કે વાંજાનું મેણું સહન ન થતા રામદેવજીના પિતા અજમલરાય દ્વારિકા ગયા ત્યાં જઈ દ્વારિકાધીશ પાસે હાથ જોડી અને આજીજી કરી આજીજી કરતાં કરતાં એવા આવિશમાં આવી ગયા કે સાથે પ્રસાદ માટે જે લાડુ લઈ ગયેલા તેનો છૂટો ઘા કર્યો અજમલજીની આવી હરકત જોઈ અને પૂજારીઓ તેમને ત્યાંથી દૂર ખસેડ્યા અને કહ્યું કે દ્વારિકા દરિયામાં છે ત્યાં જાઓ અજમલજીએ કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર દરિયામાં છલાંગ લગાવી સાગરના તળિયે દ્વારિકાધીશ અજમલજીને તેડવા આવ્યા ત્યારે પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈ અને અજમલજી પૂછે છે કે પ્રભુ શું થયું ત્યારે ભગવાન મંદ હસતા બોલે છે કે મારા એક ભક્તે લાડુ માર્યો એ જ સમયે દીનદયાળ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે હે ભક્ત હું સ્વયં તારા ઘેરે પ્રગટ થઈશ આ છે રામદેવ પીરના પ્રાગટ્યનો મહિમા જે કોઈ નરનારી સાચા ભાવથી હિન્દ્વા પીર રામદેવજીનું વ્રત કરે છે એના તમામ દુઃખ રામદેવજી અવશ્ય દૂર કરે છે હવે આપણે પરચા સાંભળીશું પાસેના જંગલમાં નામનો એક રંજાડી રાક્ષસ રહેતો હતો આ નિર્દય રાક્ષસે આસપાસના વિસ્તારમાં એવો કાળો કેર વર્તાવેલો કે મોટા મોટા મહારથીઓ પણ ભેરવાનું નામ પડતા જ ધ્રુજી ઉઠતા રયત પણ આ ભેરવાથી ત્રાસી ગઈ હતી જીવતા પશુ અને જીવતા માનવ આરોગી જતો આ ભેરવો જંગલમાં પગ મુકનારને જીવતો ન જવા દેતો એ જ જંગલમાં ખાખીનાથ નામના એક સિદ્ધ ઋષિ રહેતા હતા ને ત્યાં જ ઝૂંપડી બાંધી ને તપ કરતા ખાખીનાથ સિદ્ધ હતા તેથી ભેરવો એમને કાંઈ ન કરી શકતો એક દિવસની વાત છે રામદેવજી પોતાના મિત્રો સાથે ગેળી દળે રમે છે રમતા રમતા રામદેવજીએ દડાને એટલા જોરથી ગેડી મારી કે દળો છેક જંગલમાં ચાલ્યો ગયો બધા બાળકો રડવા જેવા થઈ ગયા બધાના મો પડી ગયા ત્યારે રામદેવજી બોલ્યા કે મિત્રો મૂંઝાઓ છો શું કામ હું હમણાં જ જંગલમાં જઈ અને દળો લઈ આવું છું બધા મિત્રો રામદેવજીને જંગલમાં જવાની ના પાડે છે પણ આ તો પ્રગટ પરચાધારી પીર એમ કોઈનું માને ખરા રામદેવજીએ તો દોટ મૂકી અને જંગલમાં ગાયબ થઈ ગયા બિચારા બાળકોએ રાજા રાણીને આ સમાચાર આપવા મહેલ તરફ દોટ મૂકી આ બાજુ રામદેવજી ખાખીનાથની મઢીએ આવ્યા નાના બાળકને જંગલમાં આવેલો જોઈ ખાખીનાથ ગભરાઈ અને કહેવા લાગ્યા કે બાળક જલ્દી ચાલ્યો જા હમણાં ભેરો આવશે અને તને ખાઈ જશે ત્યારે રામદેવજીએ પ્રથમ ખાખીનાથને પ્રણામ કર્યા ખાખીનાથે રામદેવજીના માથા પર હાથ મૂક્યો એ જ વખતે ભેરવાની ત્રાળ સંભળાઈ ખાખીનાથે રામદેવજીને પોતાની મઢીમાં સંતાડી દીધા અને એમને પોતાની ગોદરી ઓઢાળી દીધી એટલામાં માણસ ગંધાય માણસ ખાવ માણસ ગંધાય માણસ ખાવ એવી ત્રાળ પાડતો પાડતો ભેરવો આવ્યો જોર જોરથી ઊંડા શ્વાસ લેતો ખાખીનાથને કહેવા લાગ્યો કે મને અહીં માણસની ગંધ આવે છે ત્યારે ખાખીનાથ બોલ્યા કે માણસ તો અહીં હું એક છું મને ખાઈ જા પણ આ તો ભેરવો ખાખીનાથની વાત સાંભળ્યા વગર જ માણસની ગંધે ગંધે ઝૂંપડીમાં આવ્યો ગોદરી ઓઢીને સૂતેલા બાળકને જોતા એના મોમાં પાણી આવી ગયું કે ઘણા દિવસ પછી આવું કુમળું માંસ ખાવા મળશે એ વિચારે ભેરવો હરખાવા લાગ્યો ભેરવાએ તો ગોદડીનો છેડો પકડીને ઘા કર્યો પણ ગોધડી લાંબી થઈ ભેરવો તો માંડ્યો ગોધડીને ખેંચવા જેમ જેમ ભેરવો ગોધડી ખેંચે તેમ તેમ ગોધડી લાંબીને લાંબી થતી જાય છે ત્યાં સુધી કે ભેરવા જેવો ભેરવો પરસેવે રેપઝેપ થઈ અને હાફવા લાગ્યો પણ ગોધડી ખૂટતી નથી આખરે રામદેવજીએ વિચાર કર્યો કે હવે ભેરવાની સાન ઠેકાણે લાવી જ પડશે એક જાટકે ગોદડીનો ઘા કરી અને રામદેવજી ઊભા થયા ભેરવાએ ત્રાળ પાડી ભેરવો અને રામદેવજી રણે ચડ્યા ભેરવો મોટા મોટા વૃક્ષ મૂળ સોતા ઉખાડી અને રામદેવજી પર ફેંકે છે પણ રામદેવજી જ્યાં હાથ હાડો કરે છે ત્યાં તો વૃક્ષ સ્થિર થઈ જાય છે ભેરવાએ ફેંકેલી પથ્થરની મોટી મોટી શિલાઓ રામદેવજીના સ્પર્શ માત્રથી ફૂલનો દડો બની જાય છે આખરે ભેરવો થાક્યો એને લાગ્યું કે નક્કી આ માયાવી બાળક એને મારી નાખશે મોતના ભયથી ડરી ગયેલો ભેરવો રામદેવજીના પગમાં પડી અને માફી માટે કરગરવા લાગ્યો દયાળુ રામદેવજીએ એને મારી નાખવાના બદલે એક ઊંડી ગુફામાં ભંડારી દીધો અને કહ્યું કે દર વર્ષે તને અહીં તારો જ ભાગ મળી જશે હવે તે કોઈને હેરાન ન કરતો ભેરવાને ભૂમાં ભંડારીને અને ગુરુ ખાખીનાથને પ્રણામ કરી રામદેવજી જંગલની બહાર આવ્યા જોયું તો આખું ગામ ત્યાં ઊભું હતું અને બધા ચિંતા દૂર હતા કેટલાક તો રડતા હતા રામદેવજીને જીવતા જોઈને બધાની આંખમાં હરખના આંસુ આવી ગયા રામદેવજીએ માંડી અને બધી વાત કરી અજમલરાય અને મિણલદેવ પુત્રના પરાક્રમથી રાજીના રેડ થઈ ગયા હે પ્રગટ પરચા ધારી પશ્ચિમના પીર તમે જેમ ભેરવાને ભૂમા ભંડાર્યો એમ અમારા આ દેહરૂપી વનમાં વિચરણ કરતા કામ ક્રોધ મધ મસ્તર મોહ માયા નામના છ રાક્ષસોનો પણ આપ આપના હાથે જ સંહાર કરો કારણ કે આ છ ભેરવાઓ ભૂમા ભંડારો તો જ ભવ પાર થવાય આવા તો અનેક પરચાઓ બાબા રામદેવના છે બોલો અલખના ધણી બાબા રામદેવજીની જય જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર જય રામદેવ પીર જય હિન્દ્વા પીર જય શ્રી કૃષ્ણ